નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે PE-2માં વેદકાલીન શિક્ષણ વિશે સમજીશું. વેદકાલીન સમયમાં અભ્યાસક્રમ અને શિક્ષણ પ્રણાલી. તો અભ્યાસક્રમ છે વૈદિક યુગમાં ચાર વેદો, વેદાંગ, તર્કશાસ્ત્ર અને વ્યવસાયિક શિક્ષણ સંબંધી અભ્યાસક્રમ શીખવવામાં આવતો હતો. એમાં પેલું છે ઋગ્વેદ, તો મુખ્ય વેદ છે, તે મહાન જ્ઞાન ભંડાર છે, તે જ્ઞાનાર્જન માટેનો વેદ છે. બીજો છે યજુર્વેદ. યજુર્વેદ કર્મની વ્યાખ્યા સમજાવે છે, તે યજ્ઞના અંગો સમજાવીને યજ્ઞ કરવાની રીતો સમજાવે છે. ત્યાર પછી જોઈએ તો સામવેદ, ત્રીજો વેદ. સામવેદમાં ઉપાસનાનું મહત્ત્વ સમજાવવામાં આવ્યું છે. તેમાં શ્લોકોનું અને મંત્રોનું સંગીતમય જ્ઞાન કેવી રીતે થાય એની સમજ આપે છે. ત્યાર પછીનો ચોથો વેદ છે અથર્વવેદ. તો તેમાં વિજ્ઞાનનું ગૌરવ પ્રસ્થાપિત થયેલું છે. તેમાં ગૃહસ્થ જીવન, સુખ સંપત્તિ, કલા કૌશલ્ય, વેપાર ઉદ્યોગ વગેરેનું જ્ઞાન છે. આ ઉપરાંત તર્કશાસ્ત્ર, વેદાંગ, કલ્પ, જ્યોતિષ વગેરે વેદાંગો ઉપરાંત વ્યવસાયિક શિક્ષણ પણ આપવામાં આવતું હતું. હવે આ પ્રકારના શિક્ષણમાં બ્રાહ્મણોને કર્મકાંડી શિક્ષણ, ક્ષત્રિયોને સૈનિક તાલીમ, વૈશ્યોને કૃષિ અને વાણિજ્યનું શિક્ષણ આપવામાં આવતું હતું. તદુપરાંત અન્ય વ્યવસાયનું શિક્ષણ પણ આપવામાં આવતું હતું. હવે એની શિક્ષણ પદ્ધતિ જોઈએ વેદકાલીન સમયમાં તો ગુરુકુળ પ્રણાલી હતી. વિદ્યાર્થીઓ પોતાના ગુરુના કુળ યા આશ્રમમાં રહીને વિદ્યાભ્યાસ કરતા હતા. શિક્ષણ પ્રણાલીના બે મુખ્ય ભાગો હતા, મૌખિક શિક્ષણ વિધિ અને ચિંતનાત્મક શિક્ષણ પ્રણાલી. તો મૌખિક શિક્ષણ વિધિ છે એ સાંભળીને શીખવાની પદ્ધતિ. વિદ્યાર્થીઓ ગુરુ પાસેથી વેદોના મંત્રો શીખવા પડતા હતા. તેઓ મંત્રો સાંભળીને શીખતા હતા, તેથી વેદોની શ્રુતિ પણ કહેવામાં આવે છે. આ ગુરુ ગંભીર વાણીમાં મંત્રોનું ઉચ્ચારણ કરવામાં આવતું. વિદ્યાર્થીઓ મંત્રો અને ઋચાઓને કંઠસ્થ કરવાની હતી, તેથી વિદ્યાર્થીઓ શુદ્ધ ઉચ્ચારણ સાથે કંઠસ્થ કરતા હતા. આ પદ્ધતિ દ્વારા વિદ્યાર્થીઓને વ્યાકરણ અને સ્વરોના ઉચ્ચારણવાળું શિક્ષણ પણ યથાર્થ રૂપે આપવામાં આવતું હતું. બીજી પદ્ધતિ છે ચિંતન પ્રણાલી. તો ચિંતન પ્રણાલીમાં બીજો ભાગ છે, વિદ્યાર્થીઓ જે મંત્રો ઋચાઓ શીખતા તે મંત્રો ઋચાઓનું મનન કરવામાં આવતું હતું. આમ વેદકાલીન શિક્ષણ પ્રણાલીનું વિશ્લેષણ કરતા તેમાંથી નીચેની શિક્ષણ પદ્ધતિનો નિર્દેશ જોવા મળે છે. તો એમાં પેલું છે કે અનુદેશાત્મક પ્રવચન વિધિ. છાત્રો ગુરુના પ્રવચનનું શ્રવણ કરી તેને સ્મરણમાં રાખવા મનન અને ચિંતન કરતા હતા. બીજું છે મૌખિક વિધિ. તો ઋચાઓનું મૌખિક રીતે ક્રમિક ઉચ્ચારણ કરી ઋચાઓ યાદ રાખવામાં આવતી હતી. ત્રીજું છે વ્યવહારિક વિધિ. તો દૈનિક કાર્યોમાં સંધ્યા, અગ્નિહોમ, દીક્ષાંત વિધિ, જરૂરિયાતની વસ્તુઓ એકત્ર કરવી, કલા ઉદ્યોગ વગેરેનું જ્ઞાન આપવું. વૈયક્તિક વિધિ ચોથું છે, વિદ્યાર્થીઓ વૈયક્તિક તફાવતો અનુસાર શિક્ષણ મેળવતા અને અધ્યયન કરતા હતા. પાંચમી વિધિ છે વિવેચન વિધિ. તો ગુરુએ આપેલું જે જ્ઞાન, કૌશલ્ય, નિર્દેશન, પ્રવચન અંગે પારસ્પરિક વાદ વિવાદ યોજાતો, એટલે કે સેમિનાર જેવું. અને છઠ્ઠું છે સ્વાધ્યાય પદ્ધતિ. વિદ્યાર્થીઓ સ્વ અધ્યયનથી મંત્રોનું અને પ્રાપ્ત જ્ઞાન કરતા હતા. સાતમું છે શાસ્ત્રાર્થ વિધિ. છાત્રોએ દીક્ષાંત પ્રવચન સમયે વિદ્વાન મહાનુભાવના પ્રશ્નોના ઉત્તર આપવા પડતા હતા. શાસ્ત્રાર્થ એટલે શું થાય? છાત્રે મેળવેલા જ્ઞાનનું મૌખિક પરીક્ષણ યા કસોટી. આમ વિદ્યાર્થીઓની તર્કશક્તિ, તર્કશક્તિ, સ્મરણ શક્તિ, પ્રત્યુત્પન્નમતિ વગેરેની કસોટી આપવામાં આવતી. આમ વેદકાલીન સમયમાં
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વેદકાલીન શિક્ષણમાં ટૂંકા પ્રશ્નો જોઈશું. તો ટૂંકા પ્રશ્નોમાં બે ગુણમાં ઉમેરાય છે. તો વેદકાલીન શિક્ષણનો અર્થ આપો. તો વેદ શબ્દ છે વિદ ધાતુમાંથી આપ્યો છે. તેનો અર્થ થાય જાણવું અથવા જ્ઞાન પ્રાપ્ત કરવું. વેદોના સમયમાં વેદો દ્વારા જ્ઞાન પ્રાપ્ત કરવું એવો અર્થ થતો હતો. એટલે વેદો ભારતની એક જ્ઞાનવિધિ છે. વેદ શબ્દ એવી વસ્તુનું પ્રતીક છે જેના મદદથી માનવ ઈષ્ટતાની પ્રાપ્તિ કરી શકે. સ્વામી દયાનંદ સરસ્વતીના મંતવ્ય મુજબ જેનાથી માનવી વિદ્યા વગેરે શુભ ગુણોની પ્રાપ્તિ કરી શકે તેમજ અવિદ્યા વગેરે દોષોને છોડી શકે અને આનંદિત રહી શકે તે સાચું શિક્ષણ અથવા તો કેળવણી છે. તો વેદો આપણને ભારતીય સંસ્કૃતિનું. હવે ઉપનયન સંસ્કાર જોઈએ તો ઉપનયન સંસ્કાર એટલે શું? તો ઉપનયન સંસ્કાર એટલે બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યો એ ત્રણેયના બાળકોને જ્યારે વિદ્યાભ્યાસ શરૂ કરવામાં આવતો તે પહેલાં જ એમને એક સંસ્કાર આપવામાં આવતો. તો એનો શાબ્દિક અર્થ થાય છે ઉપનયનનો કે પાસે લઈ જવો, અર્થાત કેળવણી માટે ગુરુ પાસે લઈ જવો. ઉપનીત બાળકને જ ગુરુ સાવિત્રી મંત્રનો ઉપદેશ આપીને શિક્ષણ કાર્યની શરૂઆત કરતા હતા. જેમ બપસ્મિતા વિના કોઈ ઈસાઈ થતો નથી અને કલમા વિના મુસલમાન થતો નથી અથવા તો કરવામાં આવતો નથી, તેમજ વૈદિક યુગમાં ઉપનયન સંસ્કારો પ્રાપ્ત કર્યા વિના કોઈ બાળક જ્ઞાનોપાર્જન કરતું નહોતું. આમ ઉપનયન એટલે કે ગુરુ પાસે લઈ જવું અથવા ત્યાં ભણવા જવું. પણ કોણ?
વેદકાલીન સમયમાં અભ્યાસક્રમ અને શિક્ષણ પ્રણાલી. તો અભ્યાસક્રમ છે વૈદિક યુગમાં ચાર વેદો, વેદાંગ, તર્કશાસ્ત્ર અને વ્યવસાયિક શિક્ષણ સંબંધી અભ્યાસક્રમ શીખવવામાં આવતો હતો. એમાં પેલું છે ઋગ્વેદ, તો મુખ્ય વેદ છે, તે મહાન જ્ઞાન ભંડાર છે, તે જ્ઞાનાર્જન માટેનો વેદ છે. બીજો છે યજુર્વેદ. યજુર્વેદ કર્મની વ્યાખ્યા સમજાવે છે, તે યજ્ઞના અંગો સમજાવીને યજ્ઞ કરવાની રીતો સમજાવે છે. ત્યાર પછી જોઈએ તો સામવેદ, ત્રીજો વેદ. સામવેદમાં ઉપાસનાનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. તેમાં શ્લોકોનું અને મંત્રોનું સંગીતમય જ્ઞાન કેવી રીતે થાય એની સમજ આપે છે. ત્યાર પછીનો ચોથો વેદ છે અથર્વવેદ. તો તેમાં વિજ્ઞાનનું ગૌરવ પ્રસ્થાપિત થયેલું છે. તેમાં ગૃહસ્થ જીવન, સુખ સંપત્તિ, કલા કૌશલ્ય, વેપાર ઉદ્યોગ વગેરેનું જ્ઞાન છે. આ ઉપરાંત તર્કશાસ્ત્ર, વેદાંગ, કલ્પ, જ્યોતિષ વગેરે વેદાંગો ઉપરાંત વ્યવસાયિક શિક્ષણ પણ આપવામાં આવતું હતું. હવે આ પ્રકારના શિક્ષણમાં બ્રાહ્મણોને કર્મકાંડી શિક્ષણ, ક્ષત્રિયોને સૈનિક તાલીમ, વૈશ્યોને કૃષિ અને વાણિજ્યનું શિક્ષણ આપવામાં આવતું હતું. તદુપરાંત અન્ય વ્યવસાયનું શિક્ષણ પણ આપવામાં આવતું હતું. હવે એની શિક્ષણ પદ્ધતિ જોઈએ વેદકાલીન સમયમાં તો ગુરુકુળ પ્રણાલી હતી. વિદ્યાર્થીઓ પોતાના ગુરુના કુળ યા આશ્રમમાં રહીને વિદ્યાભ્યાસ કરતા હતા. શિક્ષણ પ્રણાલીના બે મુખ્ય ભાગો હતા, મૌખિક શિક્ષણ વિધિ અને ચિંતનાત્મક શિક્ષણ પ્રણાલી. તો મૌખિક શિક્ષણ વિધિ છે એ સાંભળીને શીખવાની પદ્ધતિ. વિદ્યાર્થીઓ ગુરુ પાસેથી વેદોના મંત્રો શીખવા પડતા હતા. તેઓ મંત્રો સાંભળીને શીખતા હતા, તેથી વેદોની શ્રુતિ પણ કહેવામાં આવે છે. આ ગુરુ ગંભીર વાણીમાં મંત્રોનું ઉચ્ચારણ કરવામાં આવતું. વિદ્યાર્થીઓ મંત્રો અને ઋચાઓને કંઠસ્થ કરવાની હતી, તેથી વિદ્યાર્થીઓ શુદ્ધ ઉચ્ચારણ સાથે કંઠસ્થ કરતા હતા. આ પદ્ધતિ દ્વારા વિદ્યાર્થીઓને વ્યાકરણ અને સ્વરોના ઉચ્ચારણવાળું શિક્ષણ પણ યથાર્થ રૂપે આપવામાં આવતું હતું. બીજી પદ્ધતિ છે ચિંતન પ્રણાલી.
તો ચિંતન પ્રણાલીમાં બીજો ભાગ છે, વિદ્યાર્થીઓ જે મંત્રો ઋચાઓ શીખતા તે મંત્રો ઋચાઓનું મનન કરવામાં આવતું હતું. આમ વેદકાલીન શિક્ષણ પ્રણાલીનું વિશ્લેષણ કરતા તેમાંથી નીચેની શિક્ષણ પદ્ધતિનો નિર્દેશ જોવા મળે છે. તો એમાં પેલું છે કે અનુદેશાત્મક પ્રવચન વિધિ. છાત્રો ગુરુના પ્રવચનોનું શ્રવણ કરી તેને સ્મરણમાં રાખવા મનન અને ચિંતન કરતા હતા. બીજું છે મૌખિક વિધિ. તો ઋચાઓનું મૌખિક રીતે ક્રમિક ઉચ્ચારણ કરી ઋચાઓ યાદ રાખવામાં આવતી હતી. ત્રીજું છે વ્યવહારિક વિધિ. તો દૈનિક કાર્યોમાં સંધ્યા, અગ્નિહોમ, દીક્ષાંત વિધિ, જરૂરિયાતની વસ્તુઓ એકત્ર કરવી, કલા ઉદ્યોગ વગેરેનું જ્ઞાન આપવું. વૈયક્તિક વિધિ ચોથું છે, વિદ્યાર્થીઓ વૈયક્તિક તફાવતો અનુસાર શિક્ષણ મેળવતા અને અધ્યયન કરતા હતા. પાંચમી વિધિ છે વિવેચન વિધિ. તો ગુરુએ આપેલું જે જ્ઞાન, કૌશલ્ય, નિર્દેશન, પ્રવચન અંગે પારસ્પરિક વાદ વિવાદ યોજાતો, એટલે કે સેમિનાર જેવું. અને છઠ્ઠું છે સ્વાધ્યાય પદ્ધતિ. વિદ્યાર્થીઓ સ્વ અધ્યયનથી મંત્રોનું અને પ્રાપ્ત જ્ઞાન કરતા હતા. સાતમું છે શાસ્ત્રાર્થ વિધિ. છાત્રોએ દીક્ષાંત પ્રવચન સમયે વિદ્વાન મહાનુભાવના પ્રશ્નોના ઉત્તર આપવા પડતા હતા. શાસ્ત્રાર્થ એટલે શું થાય? છાત્રે મેળવેલા જ્ઞાનનું મૌખિક પરીક્ષણ યા કસોટી. આમ વિદ્યાર્થીઓની તર્કશક્તિ, સ્મરણ શક્તિ, પ્રત્યુત્પન્નમતિ વગેરેની કસોટી આપવામાં આવતી. આમ વેદકાલીન સમયમાં આવું શિક્ષણ.
જય સ્વામિનારાયણ મિત્રો, વૈદિક કાળ અને બૌદ્ધકાળ શિક્ષણ વચ્ચેનો તફાવત. તો આજે તફાવતમાં આપણે વૈદિક કાળનું શિક્ષણમાં સામાજિક શિક્ષણ વ્યવસ્થા ન હતી, શિક્ષણનું માધ્યમ સંસ્કૃત હતું, ફક્ત બ્રાહ્મણો જ ભણાવતા હતા, વિદ્યાલયનું અસ્તિત્વ ન હતું, વ્યક્તિગતનું સ્વરૂપ વ્યક્તિગત અથવા તો પારિવારિક હતું. ત્યાર પછી આપણે જોઈએ તો છઠ્ઠો છે શિક્ષણનું કેન્દ્ર ગુરુકુળ આશ્રમ હતા. શિક્ષણ પ્રાપ્ત કરવાનો અધિકાર બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈશ્યને જ હતો. પછી એનું જીવન, વિદ્યાર્થીનું જીવન સાદું તપસ્વી હતું, ગુરુને પ્રાધાન્ય વધુ હતું, બોલીને ભિક્ષા માંગતા હતા અને આ પ્રણાલીમાં અભ્યાસ પૂરો થાય એટલે ગૃહસ્થાશ્રમમાં પ્રવેશ થતા. હવે બૌદ્ધિક કાળનું શિક્ષણ જોઈએ તો સામાજિક શિક્ષણની વ્યવસ્થા હતી, માધ્યમ એનું પાલી અને લોકભાષા હતું, વિભિન્ન જાતિના ભિક્ષુક હતા. આ સમયે સામાન્ય વિદ્યાલયનું અસ્તિત્વ હતું. શિક્ષણનું સ્વરૂપ સંસ્થાગત અને સામૂહિક હતું. હવે આમાં શિક્ષણના કેન્દ્ર મઠ, વિહાર અને સંઘ હતા. શિક્ષણના વર્ગો બધી જાતિના માટે ખુલ્લો રહેતા હતા. જે વિદ્યાર્થીનું જીવન સાદું અને સુવિધાપૂર્ણ હતું. ગુરુનું મહત્વ ઓછું થઈ ગયું હતું. વિદ્યાર્થીઓ મૂંગા રહીને ભિક્ષા માંગતા અને ઉપસંપદા સંસ્કાર પછી બ્રહ્મચર્ય આજીવન.
આજે આપણે બૌદ્ધકાલીન શિક્ષણમાં PE-2 BEd semester 1 એમાં ટૂંકા પ્રશ્નો બે ગુણના કેવા પૂછાય છે એ જોઈએ. તો બૌદ્ધકાલીન સમયમાં અગત્યના ચાર શિક્ષણ કેન્દ્રોના નામ આપવાના એવું કે છે. તો કયા કયા નામ છે? નાલંદા, વિક્રમશિલા, તક્ષશિલા અને વલ્લભી. આ ચાર નામ બૌદ્ધ સમયમાં થઈ ગયા હતા શિક્ષણ કેન્દ્રો, એટલે મોટી યુનિવર્સિટી ટૂંકમાં. તો ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો પબજા સંસ્કારની વિશેષતાઓ જણાવો. જો પબજા સંસ્કારમાં શું હતું? પબજા સંસ્કારમાં કેવી રીતના આપવામાં હતો? તો વિદ્યાર્થી જ્યારે બૌદ્ધકાલીન સમયમાં ઉપનયન સંસ્કાર આપવામાં આવતો, તો વેદકાલીન સમયમાં ઉપનયન સંસ્કાર આપવામાં આવતો હતો, પરંતુ બૌદ્ધકાલીન યુગમાં પબજા સંસ્કાર આપતો હતો. તો વિદ્યાર્થી જ્યારે પ્રવેશ લેતા અધ્યયનમાં ત્યારે, એટલે આપણે બાલ મંદિરમાં કે ભણવા બેસાડીએ ત્યારે આ સંસ્કાર યોજાતા. પબજા એટલે પ્રવજ્યા, પ્રવજ્યા એટલે બહાર નીકળવું. વિદ્યાર્થી પોતાના પરિવારમાંથી બહાર નીકળી અને બૌદ્ધ સંઘમાં પ્રવેશ કરતા, એ એની વિશેષતા હતી. ત્યાર પછી જોઈએ તો વિદ્યાર્થીનું મુંડન. વિદ્યાર્થીનું મુંડન કરવામાં આવતું. એને પીળું વસ્ત્ર ધારણ કરાવતા હતા અને ભિક્ષુના ચરણે માથું નમાવી અહીંયા પદ્માસનવાળી બેસી જવું અને ભિક્ષુક ત્યાંથી બોલાવતા, બુદ્ધમ શરણમ ગચ્છામી, ધર્મમ શરણમ ગચ્છામી, સંઘમ શરણમ ગચ્છામી. આ શ્લોક એને 3 વખત બોલાવતા. આ પબ્બજા સંસ્કારની વિશેષતા હતી. તો શરૂઆતમાં શું હતું? પ્રવજ્યા એટલે બહાર નીકળવું અને પોતાના પરિવારમાંથી બહાર નીકળીને બૌદ્ધ સંઘમાં પ્રવેશ કરવો. અને બીજું છે વિદ્યાર્થીનું મુંડન કરવામાં આવતું અને એને આ શ્લોક બોલાવવામાં આવતો 3 વખત, જેથી એ પબજા સંસ્કાર કહેવાતા. આ એની વિશેષતા હતી. ઉપસંપદા સંસ્કાર. હવે બૌદ્ધકાલીન સમયમાં ઉપસંપદા સંસ્કાર શું કહે છે? તો ઉપસંપદા સંસ્કાર એની વિશેષતા શું છે? જો અધ્યયન કરે છે બાળક, જ્યારે પ્રવેશી અને અધ્યયન કરી લે ત્યારબાદનો સંસ્કાર એટલે ઉપસંપદા સંસ્કાર. શિષ્ય 8થી 12 વર્ષ સુધી અધ્યયન કરતો, ત્યારબાદ આ સંસ્કાર યોજાતો. તો જેમાં 10 પ્રતિષ્ઠિત ભિક્ષુઓની હાજરીમાં એક શ્રમણનો પરિચય કરાવતો. શ્રમણ એટલે શું વળી તમને પ્રશ્ન થશે. શ્રમણ કરાવવા માટે અહીંયા ભિક્ષા માંગવા જતી. 10 પ્રતિષ્ઠિત ભિક્ષુ એટલે ભિક્ષા માંગવા જવા, હાજરીમાં એક શ્રમણ કરવાનો, એને પરિચય કરાવવામાં આવતો. લાઈવ ટૂંકમાં ડેમો દેતા ત્યારે કે આવી રીતના ભિક્ષા માંગવાની છે. ભિક્ષુઓએ પૂછેલા પ્રશ્નોના ઉત્તરો સંતોષકારક હોય તો તે સંઘનો સ્થાયી સભ્ય બની શકતો. એટલે જો એ ડેમો જોવે ને એને સંતોષ થાય તો જ એ ઉપસંપદા સંસ્કારને લાયક કહી શકાય છે, અથવા તો ગૃહસ્થ જીવનના બંધનો તૂટી જતા, એટલે એ જૈન ભિક્ષુક બની જતા. ટૂંકમાં આવી રીતના ઉપસંપદા સંસ્કારની વિશેષતાઓ હતી.
ધન્યવાદ મિત્રો. આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, જેથી નવા વિડીયો તમને ઝડપથી મળતા રહે. ધન્યવાદ.
જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો. PE-2 વેદકાલીન શિક્ષણ વ્યવસ્થા. તો આજે આપણે MCQ એમાં ભણીશું. વેદકાલીન વ્યવસ્થા એ ગુરુકુળ પ્રણાલીમાં હતી. તો પેલો પ્રશ્ન છે, વેદકાલીન શિક્ષણમાં કયા સંસ્કાર પછી વિદ્યારંભનો આરંભ થતો હતો? વેદકાલીન શિક્ષણ ઉપર રાજ્યનું કોઈ નિયંત્રણ હતું? વેદકાલીન શિક્ષણ સમયમાં શિક્ષણનું માધ્યમ કઈ ભાષા હતી? વેદકાલીન યુગમાં ક્ષત્રિયોને કેવા પ્રકારનું શિક્ષણ અપાતું હતું? તો આ બધાના આન્સર છે ઉપનયન, ના, સંસ્કૃત અને યુદ્ધનું. ત્યારબાદ આવે છે વૈદિક યુદ્ધમાં વિદ્યાર્થી જીવન કેવું હતું?
વેદકાળમાં સ્ત્રીઓના શિક્ષણ અંગે શું પરિસ્થિતિ હતી અને વૈદિક યુગમાં વેશ્યોને કયા પ્રકારનું શિક્ષણ અપાતું હતું? વૈદિક કાળની કઈ શિક્ષણ સંસ્થાઓમાં એક કરતાં વધારે શિક્ષકો રહેતા? તો જવાબ છે હાઇલાઇટ કરેલા છે. ત્યારબાદ આવશે, વૈદિક શિક્ષણ મેળવવા કયો સંસ્કાર અનિવાર્ય હતો? વૈદિક શિક્ષણની મુખ્ય મર્યાદા કઈ હતી? નીચેનામાંથી કઈ બાબત વૈદિક શિક્ષણ સાથે સંબંધ ધરાવતી નથી? અને વૈદિક શિક્ષણનું અંતિમ લક્ષ્ય શું હતું? તો જવાબ હાઇલાઇટ છે. વિદ્યાર્થી મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પ્લીઝ.